Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપે તેવો કાકડીનો જ્યુસ. ખીરા કાકડીમાં પાણીનું પ્રમાણ વધારે હોય છે, તે આપણી પાચન શક્તિને વધારવામાં મદદરૂપ થાય છે અને સ્કિનને ગ્લો કરવામાં પણ ખીરા કાકડી એ ખૂબ જ ગુણકારી છે. તો ચાલો બનાવીએ કાકડીનો જ્યુસ. આ કાકડીનો જ્યુસ બનાવવા માટે અહીંયા મેં 1 ટીસ્પૂન સબ્જાના સીડ લીધા છે. ઘણા આને ટકમરિયા કહે છે અને બેસિલ સીડ પણ આને કહેવામાં આવે છે. ઘરે અવનવા જ્યુસ બનાવીને પીવાની અંદર આ ટકમરિયાના સીડ ઉમેરવામાં આવે છે. આ સીડ એ શરીરને ઠંડક આપવાનું પણ કામ કરે છે. તો 1 ટીસ્પૂન ટકમરિયા લીધા છે. તે ડૂબે એટલું તેમાં પાણી ઉમેરી અને તેને 5 મિનિટ માટે સાઈડમાં રાખી દેવાના છે. હવે જ્યુસ બનાવવા માટે અહીંયા મેં એક ખીરા કાકડી લીધી છે. આ રીતની સરસ ફ્રેશ હોય એવી લેવાની. હવે કાકડીનો જ્યુસ બનાવવા માટે સૌથી પહેલાં એને છોલી લેવાની છે અને જ્યુસ બનાવવા પહેલાં તેની અંદરથી થોડો એક પીસ લઈ અને તેને ચાખી લેવાની, કારણ કે ઘણીવાર કાકડી કડવી આવે છે. આ રીતે તેને છોલી લઈશું અને છોલ્યા બાદ તેનો આગળનો અને પાછળનો ભાગ કાપી લેવાનો. હવે આપણને જે પ્રમાણે ગમે તે પ્રમાણે નાના કે મોટા ટુકડા કરી લેવાના. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલમાં પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી તમને મારા આવનારા તમામ નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહેશે. અને જેને મારી ચેનલને પહેલેથી સબસ્ક્રાઈબ કરી છે તેમનો ખૂબ ખૂબ આભાર. અહીંયા કાકડી સરસ રીતે કપાઈ ગઈ છે, તો અહીંયા મેં એક મિક્સર જાર લઈ લીધું છે, તેમાં કાકડીને ઉમેરી દઈએ. તેમાં 1 ટેબલ સ્પૂન જેટલા લીલા ધાણા, 1 ટેબલ સ્પૂન પુદીનાના પાન અને 1 ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરી દઈએ. અડધી ટીસ્પૂન કાળા મરીનો પાવડર અને 1 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરી દઈએ. ત્યારબાદ તેમાં ઉમેરવા માટે અહીંયા મેં એક લીંબુ લીધું છે, તો એક આખા લીંબુનો રસ ઉમેરી દેવાનો. હવે તેમાં 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. આ મેજરમેન્ટથી 2 ગ્લાસ જેટલો કાકડીનો જ્યુસ બને છે. હવે આ બધી જ સામગ્રીને મિક્સર જારની અંદર સરસ રીતે પીસી લેવાની છે અને મિક્સર જારની અંદર પીસતી વખતે 1થી 2 મિનિટ જેવું સતત ચલાવતા રહેવાનું, એટલે અહીંયા આ રીતનો સરસ કાકડીનો જ્યુસ તૈયાર થઈ ગયો છે. જો આ કાકડીના જ્યુસને ગાળીને પીવાનો હોય તો આપણે જે મસાલા ઉમેર્યા છે તે ગાળ્યા પછી ઉમેરવાના. અહીંયા ટકમરિયા પણ સરસ રીતે પલળી ગયા છે, તમે જોઈ શકો છો. આ રીતે ટ્રાન્સપરન્ટ થઈ જાય ત્યાં સુધી એને પલળવા દેવાના. હવે કાકડીના જ્યુસને સર્વિંગ ગ્લાસની અંદર નીકાળી દઈએ. તો ગ્લાસમાં સૌથી પહેલાં એક એક ચમચી જેટલા ટકમરિયા ઉમેરવાના. જે પ્રમાણે ઠંડુ પીવું ગમતું હોય તે પ્રમાણે બરફ ઉમેરવાનો. એક સ્લાઇસ કાકડી, આ ઓપ્શનલ છે, જો તમને ગમે તો ઉમેરવાનું. અને છેલ્લે તેમાં તૈયાર કરેલો કાકડીનો જ્યુસ ઉમેરી દેવાનો.
હવે જ્યુસને સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. સારી રીતે મિક્સ કરી લીધા બાદ તેને કાકડીની સ્લાઇસ અને પુદીનાના પાનથી ગાર્નિશ કરી દેવાનો અને જ્યારે પણ ઘરે ગેસ્ટ આવે ત્યારે આ રીતે કાકડીના જ્યુસને સર્વ કરવાનું. તો અહીંયા તૈયાર છે ઉનાળાની ગરમીમાં પીવાની મજા આવે અને શરીરને અને પેટને ઠંડક આપે તેવો ઠંડો ઠંડો કાકડીનો જ્યુસ. તો તમે પણ કાકડીના જ્યુસ બનાવવાની આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી સારી લાગી હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ન ભૂલતા. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ એક નવી હેલ્ધી, ટેસ્ટી અને પરફેક્ટ રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. Thank you for watching.